નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આજરોજ સેવાભાવી સંસ્થા હેત હેલ્પીંગ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આઇઆઇએમ આશ્રય ગૃહ અમદાવાદ ખાતે આશ્રિતોને 20મો પ્રોગ્રામ તેમની વર્ષગાંઠ નિમિત્તે કેક કટિંગ કરી અને અમારા ત્યાંના શ્રમિકો સાથે તેમની વર્ષગાંઠ ઉજવી. સંસ્થાના સંસ્થાપક શ્રીમતી હેતલબેન પારેખ આ પ્રોગ્રામમાં હાજર રહ્યા હતા અને તેઓની સાથે પ્રિયંકાભાઈ, જગદીશભાઈ, હિતેશભાઈ, સંજયભાઈ, કાજલબેન, હિરલબેન પણ હાજર રહ્યા હતા. આજકાલની અનોખી સેવાઓમાં શ્રીમતી હેતલબેન કંઈક અલગ પ્રકારના સેવાભાવી કાર્યો કરવા માંગે છે અને તેમની આશા એ જ છે કે લોકો સંસ્થા વતી ખુશ રહે અને તેમની જીવન જરૂરિયાત વસ્તુઓને જાણી પારખી તેમની સમસ્યાઓને હલ કરે. આ જ પ્રકારે હેતલબેન બાળકોની સેવાર્થીઓને આજના પ્રોગ્રામમાં ખૂબ પ્રેરણા આપી. તેઓને એવું લાગ્યું કે આપણે ફ્રેન્ડ્સ જોડે, પરિવાર જોડે વર્ષગાંઠ તો ઉજવીએ જ છે, પણ આ ફેરિયા એમનો એક નવો વિચાર આવ્યો કે વર્ષગાંઠની ઉજવણી અમારા ત્યાંના શ્રમિકો સાથે ઉજવીએ. સંસ્થાના સ્થાપક શ્રીમતી હેતલબેન એક થેરાપિસ્ટ છે અને તેમ છતાં પણ સેવાભાવી કાર્યો કરવામાં તેમનું ખૂબ જ રસ છે. તેઓ ભવિષ્યમાં આગળ ને આગળ વધે તેવી સેવાર્થીઓને બાળકો તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. સંજય સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.